Bhavnagar મહાનગરપાલિકા દ્વારા સરદારનગર ઝવેરચંદ મેઘાણી મિની ઓડિટોરિયમ ખાતે પીએમ ઈ બસ સેવા અને સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના અન્વયે વારસદાર નિમણૂક અંતર્ગત નોકરી હુકમ એનાયત અને નિવૃત્તિ લાભોના ચેકના વિતરણનો કાર્યક્રમ કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં મેયર, મનપા કમિશનર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરની જનસુખાકારી માટે કેન્દ્ર સરકારની પીએમ ઈ બસ સેવા યોજના હેઠળ રૂપિયા અઢાર પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે નિર્માણ થનારા નવા સિટી બસ ડેપો વર્કશોપનું ઈ ખાતમુહૂર્ત કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાના હસ્તે કરવામાં આવ્યું હતું.
સૌથી લોકપ્રિય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની કેન્દ્ર સરકારની કેન્દ્ર સરકારની પીએમ ઈ બસ સેવા યોજના અંતર્ગત ભાવનગરમાં અઢાર પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે ભાવનગરને નવું સિટી બસ સ્ટેશન નિર્માણ પામવાનું છે. એનું આજે ખાતમુહૂર્ત હતું. સાથે સાથે ડેપો પણ બનવાનો છે. પીએમ ઈ બસ સેવા યોજના અંતર્ગત Bhavnagar મહાનગરપાલિકાને સો બીડી બસ પણ ફાળવવામાં આવવામાં આવશે. તેમજ આ બસ છે એ એસી બસ છે, જેથી કરીને લોકોના પરિવહનમાં સુવિધા પ્રાપ્ત થશે. એક જગ્યાએથી બીજી જગ્યાએ લોકોને જવા માટે આ Bhavnagar મહાનગરપાલિકાને સારી સુવિધા મળવાની છે. પીએમ ઈ બસ સેવા અંતર્ગત Bhavnagar શહેરમાં એક પ્રદૂષણ પણ ઘટશે. ગ્રીન સિટી જ્યારે ભાવનગરને કહેતા હોય ત્યારે એ ગ્રીન સિટીની પણ સંકલ્પના સાકાર થશે અને Bhavnagar શહેરને નવું એક વિકાસનું સોપાન પ્રાપ્ત થવાનું છે.
સુરતમાં વ્યાજખોરોની